દેશ ને લોકતાંત્રિક ની ઉજવણી થઈ રહી હતી એવા સમયે લોકશાહી ના ચીથડા ઉડાવી દે એવી ઘટના સુરત માં બની છે કે એક આવારા વ્યક્તિ એ દારૂ પીવાના પૈસા માગ્યા એક ગરીબ વ્યક્તિ પાસે અને ગરીબ દેવી પૂજક સમાજના યુવાન પાસે પૈસા અને અને શું શું કામ કામ હોય હોય તો પણ આપવાના દારૂ પીવા માટે વીસ રૂપિયા માંગ્યા ગરીબ માણસ પૈસા ન આપી શક્યો એટલે છરો મારી અને હત્યા કરી નાખવાની ઘટના સુરતમાં બની છે એક રીતે આ ઘટના જોઈએ તો ગુજરાતમાં જ્યારથી હવે જેવા આઠ પાસ ડફોળો મુખ્યમંત્રી બન્યા છે ત્યારથી ગુંડાઓ તોડબાજો હત્યારાઓ બળાત્કારીઓની હિંમત વધી ગઈ છે તરફ ડ્રગ્સ વેચનારાઓ બેફામ બન્યા છે દારૂ વેચનારાઓ બેફામ બન્યા છે અને આ તમામ ગુંડાઓ બુટલેગરો લૂંટારાઓ હત્યારાઓ ચોરો તોડબાજો લુખાઓ માફિયાઓને કોઈ પણ જાતનો સરકારનો કે પોલીસનો કે જેલનો કે અદાલતનો ડર રહ્યો નથી સાત સાત જેટલી બહેનો ઉપર એકનો એક ભાઈ આ દેવી પૂજક પરિવારનો છોકરો હતો એક ભાઈ અને સાત બહેનો ગરીબ પરિવાર રોડ રસ્તા ઉપર શાકભાજી વેચી અને પરિવારનું ગુજરાન ચલાવતો વ્યક્તિ અને એની આવી નાની એવી વાતમાં ઘાતકી હત્યા દારૂના કારણે થઈ ગઈ ડ્રગ્સના કારણે થઈ ગઈ અને આટલી મોટી ભાજપની સરકાર આટલું મોટું પોલીસ તંત્ર તમાશો જોઈ રહ્યું છે આરોપીઓને પકડવાના બદલે કાર્યવાહી કરવાના બદલે પરિવારે ઉપવાસ ઉપર બેસવું પડે લાશ નહીં સ્વીકારવા માટે થઈ અને આકરું પગલું પરિવારે ભરવું પડે આનાથી મોટી શરમની વાત શું હોય અને સૌથી મોટી શરમની વાત મેં આજના છાપામાં ગઈકાલના છાપામાં વાંચ્યું કે પોલીસે કમિશનરે એવી બાહેધરી આપી પરિવારને કે તમે લાશ લઈ લો અમે જલ્દી શીટ કરી દેશો ભાજપના કમિશનરનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એને ચાર્જશીટ કરી દેવાની બાહેધરી આપીને આટલું મોટું એહસાન જતાવ્યું જાણે કે ભારત દેશમાં હત્યાના કેસમાં ક્યારે ચાર્જશીટ થતા જ ન હોય અને આ પહેલી વખત એહસાન કરવાના હોય ભીખમાં ચાર્જશીટ આપવાના હોય એવી બાહેધરીઓ પોલીસ આપે છે આઠ પાંચ ગૃહમંત્રી હોય પણ અધિકારી તો ભણેલા છે શરમ આવવી જોઈએ બધાને કે આ કેવા પ્રકારની બાહેધરી પોલીસના અધિકારીઓ આપે છે કે ચાર્જશીટ જલ્દી કરી દઈશું જલ્દી ચાર સીટ એ એહસાન છે જલ્દી ચાર સીટ ઉપકાર કરો છો તમે જનતા ઉપર ચાર સીટ એના ટાઈમે થાય વેલ્યુ થાય મોડું થાય એ તો પ્રક્રિયા છે પણ કોઈ માણસ દારૂ પીવા માટેના પૈસા માગે ને હત્યા શેનો કરી જાય એવી ઓકાત કેવી રીતે થઈ ગઈ ગુજરાતમાં કોઈ પણ માણસની કે હત્યા કરી નાખશે આટલી મોટી પોલીસ શું તમાશો જોવા રાખ્યા છે આટલું મોટું મંત્રી મંત્રી મંડળ ભાજપની વિશાળ નેતાઓની ટોળકી બધા જ તમાશો જોતા રહ્યા અને દેવી પૂજક સમાજના એક નિર્દોષ દીકરાની ઘાતકી હત્યા કરી નાખી અને ઉપરથી આવી બાહે ધર્યો ચાર્જશીટ જલ્દી કરશો દોસ્તો આ શરમનો વિષય છે આજે આમ આદમી પાર્ટી દ્વારા પીડિત પરિવારના સમર્થનમાં ન્યાયની માંગણી મળે એટલા માટે કાયદો કડક હાથે કામ કરે એટલા માટે માંગણી કરવા માટે આજે અમે અહીંયા સુરતના પોલીસ કમિશનરની ઓફિસે આવ્યા છીએ પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરવાના છીએ કે આ ગુંડાઓ સો કલાકમાં ગુંડાઓનું લિસ્ટ બનાવવાનું હતું ક્યાં ગયું લિસ્ટ આ ખૂની હત્યારાઓનું નામ કેમે એ લિસ્ટ માં ના આવ્યું કેયું લિસ્ટ ક્યાંનું લિસ્ટ કેમ લિસ્ટ માં ખૂની ના નામ નો આવ્યા કેમાં ખૂનીઓ બે ફામ ફરે છે ગઈકાલે અમદાવાદ માં જુઓ વિડીયો વાયરલ થયો બધાએ જોયો કે બે ફામ રીતે ગુંડાઓ બને છે ડ્રગ્સ ના કારણે દારૂ ના કારણે ગુજરાત માં ગુનાખોરી અતિ ભયંકર હદે પહોંચી ચૂકી છે અને નિર્દોષ માણસો જ નહીં પોલીસ પણ ગુંડાઓનો ભોગ બને છે અમદાવાદમાં લુખાઓ છરો લઈને નીકળેલા અને પોલીસની પીસીઆર વાહન ઉપર તલવારથી હુમલો કર્યો એના વિડીયો પણ આ ગુજરાતે જોયા છે ડ્રગ્સનું પેડલિંગ કરતા લોકો પણ પોલીસને ક્યારેક ક્યારેક પોલીસ ઉપર હિંસક હુમલો કરી લે દ્રશ્યો જોયા છે પોલીસની અને આઠ પાંચ મંત્રીની આંખ ખુલે એવી અમારી લાગણી છે કે ગુજરાતને બહુ બરબાદ કર્યું છે આંખ ખોલો અને ગુજરાતને બચાવો